ધાનેરા તાલુકાની લવારા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે યોજાનારી પેટા ચૂંટણીમાં અનુપસિંહ વાઘેલા બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે.
ઉમેદવારી પત્રો ભરવાના છેલ્લા દિવસે માત્ર એક જ ઉમેદવારી પત્ર રહેતા અનુપસિંહ વાઘેલાને સરપંચ તરીકે સમરસ જાહેર કરવામાં આવ્યા છે. લવારા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચના નિધન બાદ આ પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી હતી. જોકે લવારા ગ્રામના લોકોએ એકતા અને જાગૃતિનો દાખલો બેસાડ્યો છે. આખા ગામના આગેવાનો અને વડીલો સહિત સર્વ સમાજના લોકોએ એકઠા થઈને વડીલ અનુપસિંહ વાઘેલાને સરપંચ તરીકે સર્વસંમતિથી સ્વીકાર્યા હતા. પરિણામે સરપંચ પદ માટે માત્ર એક જ ઉમેદવાર હોવાથી હવે મતદાન યોજાશે નહીં. અનુપસિંહ વાઘેલાના બિનહરીફ વિજયથી ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાયો છે. ગ્રામજનોએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી અને ગામના આ નિર્ણયને વધાવ્યો છે. આ ઘટના લવારા ગ્રામજનોની જાગૃતિ અને એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
સરપંચ હતા એ સરપંચ એક્સપર્ટ થઈ ગયા હતા, એટલે પેટા ચૂંટણી હતી. પેટા ચૂંટણીમાં કોઈ વાદ વખવાદ વિવાદ વગર અનુપસિંહબા આગળ તાલુકા પ્રમુખ રહેલા છે અને ગામના નાનાથી કરીને મોટા સુધી બધે સપોર્ટ આલ્યો અને અનુપસિંહબાને બિનહરીફ જાહેર ઉમેદવાર કર્યા અને કોઈ ફોર્મ આવ્યું નથી અને પોતાને બિનહરીફ કર્યા. અને ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે કોઈ ગામ લોકોએ ફોર્મ નહીં ભરાવ્યું એ બદલ લવારા ગામ વતીનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર પણ લવારા ગામનો વ્યક્તિનો આભાર કરવો વ્યક્ત કરું છું.
કેટલા વોટિંગ હશે? કેટલા?
વોટિંગ છે 2300 ઉપર.
લવારા ગામના તમામ આગેવાનશ્રીઓ અને વડીલો અને મિત્રોનો ખૂબ ખૂબ આભાર, જેમણે આ પેટા ચૂંટણીમાં સરપંચ તરીકે વાઘેલા અનુપસિંહ હીરસિંહજીને અનામત જાહેર કરેલ છે. સમરસ તરીકે ગ્રામ પંચાયત દ્વારા અમારી કોઈ પણ આજ દિન સુધી, અત્યારના ટાઈમ સુધી કોઈ ફોર્મ આવેલ નથી અને તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.